નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલ મહાલક્ષ્મી મંદિર પાસેના મેદાન ખાતે પ્રથમ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્નોત્સવમાં કુલ સાત નવ દંપતીએ અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફરીને પોતાના દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી. આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં સૌપ્રથમ વખત સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વિવિધ જ્ઞાતિના સાત વરના લગ્ન યોજાયા હતા. સવારે દસ કલાકે વરઘોડા સાથે કુલ સાત જેટલા વરરાજા લગ્નના માંડવે આવી પહોંચ્યા હતા, જ્યાં કન્યાના માતાઓ દ્વારા વરરાજાને પોખવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા આ પહેલી વખત લગભગ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વર વધુના સગા સંબંધીઓ સહિત આમંત્રિત મહેમાનોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સમાજમાં આજે લગ્ન પ્રસંગે બહુ મોટા ખર્ચા કરીને લગ્નનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મધ્યમ અને આર્થિક રીતે સંપન્ન ન હોય તેવા પરિવારજનોને દીકરીને પરણાવવાનો પ્રશ્ન તેના માવતરને ખૂબ સતાવતો હોય છે. આધુનિક સમયમાં ખોટા અને મોટા ખર્ચ કરીને જમણવાર સાથે એક કન્યાનું લગ્ન આશરે પાંચ લાખથી વધારાની રકમમાં થતું હોય છે, ત્યારે મધ્યમ વર્ગના માતા પિતા કન્યાનું લગ્ન યોજવા માટે દેવું પણ કરતા હોય છે. આવા માવતરોની પીડા જાણીને આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુને ઉમદા વિચાર આવ્યો કે આવા માવતરના દીકરા દીકરીઓના લગ્ન સામૂહિક રીતે ન કરાવી શકાય અને ત્યાંથી શરૂ થઈ આ સમૂહ લગ્નોત્સવની તૈયારીઓ. છેલ્લા બે મહિનાથી આઝાદ યુથ કાઉન્સિલના શહેર પ્રમુખ નીરવ સાઠે અને જિલ્લા પ્રમુખ સાગરસિંહ ઠાકોર અને તેમના અનેક સ્વયંસેવકો દ્વારા આ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી. જરૂરિયાતમંદ અને આર્થિક રીતે સદ્ધર ન હોય તેવા સાત જેટલા વર વધુની પહેલા તો નોંધણી કરવામાં આવી અને ત્યારબાદ આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજિત સમૂહ લગ્નમાં સાતે સાત નવ દંપતીઓને આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુ દ્વારા મોટી રકમનું કરિયાવર પણ આપવામાં આવ્યું હતું. આ કરિયાવરમાં ગૃહસ્થીને શરૂ કરવાની તમામ નાનીથી નાની મોટી વસ્તુઓ જેવી કે ટીવી, ફ્રીજ, સોફા સેટ, વાસણો, બેડ, ગાદલા અને તિજોરી જેવી સામગ્રીઓ પણ આવરી લેવામાં આવી હતી. આ ઉપરાંત સોના અને ચાંદીની રકમ પણ ગોહિલ પરિવારની દીકરી પ્રિયંકા બાના હાથે આપવામાં આવી હતી. સમૂહ લગ્નોત્સવના ઉત્સાહની સાથે સાથે સાત જેટલા નવદંપતીઓના સ્વજનો પણ લગ્ન મંડપે ઉપસ્થિત રહ્યા હતા અને આયોજકો દ્વારા આયોજિત ભોજન સમારંભનો પણ લાભ લીધો હતો. મહત્વનું છે કે આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા પહેલી વખત લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ સફળ રહ્યું હતું. શહેર તેમજ જિલ્લાના ભાજપના આગેવાનો, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરણી સેનાના આગેવાન મહેન્દ્રસિંહ સહિત સામાજિક કાર્યકર્તાઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને સાત જેટલા નવ દંપતીઓને આશીર્વાદ સાથે રોકડ રકમની ભેટ આપી હતી. આગામી સમયમાં એકવીસ જોડાઓ સાથેનું બીજું સમૂહ લગ્નનું આયોજન આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા કરવામાં આવશે, જેના માટે જરૂરિયાતમંદ લોકોએ નોંધણી કરાવવાની રહેશે.
આજે vadodara શહેરમાં પ્રથમ નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન આઝાદ યુથ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું અને ખૂબ સારી રીતે આ સમૂહ લગ્ન પાર પાડવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને બાપુ દ્વારા તમામ ખર્ચ ઉઠાવીને સંપૂર્ણ નિઃશુલ્ક સમૂહ લગ્ન vadodara શહેરમાં પ્રથમ હશે, જેમાં ઘરને લાગતી તમામ આઇટમ અમારા દિલીપસિંહ બાપુ દ્વારા આપવામાં આવી છે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય.
ખરેખર તો પહેલાં આઝાદ ગ્રુપ, દિલીપસિંહ, રેખાબા અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવું સરસ મજાનું પવિત્ર કામ, ગરીબ દીકરીઓને કંદા કન્યાદાન એટલે મહાદાન. આપણા હિન્દુ ધર્મ પ્રમાણે કન્યાદાન જેવું કોઈ મહાદાન નથી.
દક્ષિણા મુકાઈ જાય
એની અંદર આજે સાત દીકરીઓને પરણાવીને જે કન્યાદાન કરી રહ્યા છે અને ખૂબ સરસ મજાનું આયોજન આઝાદ ગ્રુપે કર્યું છે.
પછી કન્યાના માતા પિતા જગ્યા પર ઊભું થવાનું છે
ઘણો મોટો કરિયાવર પણ, ટીવી, એલઈડી અને તમામ પ્રકારની ઘર વખરી સાથેનો જે કરિયાવર આપવામાં આવી રહ્યો છે આ.
અને માતાએ કન્યાનો હાથ પકડવાનો અને પિતાએ વરરાજાનો હાથ પકડવાનો અને વરરાજાના જમણાના હાથની ઉપર કન્યાનો જમણો હાથ મૂકી આપવાનો
અને અહીંયા બહુ જ ટૂંક સમયમાં આ લોકોએ જે નિર્ણય કરી અને સરસ મજાનું આયોજન કરી અને સાત દીકરીઓને કન્યાદાનની અંદર મને પણ ઉપસ્થિત રહેવાનું આમંત્રણ મળ્યું અને આશીર્વાદ આપવાનો મને જે લાભ મળ્યો એ બદલ હું આઝાદ ગ્રુપનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને હજી હમણાં જ મને એમને એવી વાત કરી કે ટૂંક સમયમાં અમે બીજા એકવીસ જોડાના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ.
અને કન્યાના પિતાએ એ બે હાથની ઉપર ચમચી ચમચી પાણી ચડાવવાનું છે.
એટલે માતાજી એમને શક્તિ આપે આવા નવા સારા કાર્યો કરવાની.
હું મંત્ર બોલીશ ત્યાં લગી.
ખૂબ મા ભગવતીની આગળ હું પ્રાર્થના કરું છું કે આઝાદ ગ્રુપને શક્તિ આપજો કે સેવાકીય સારા કાર્યો કરતા રહે એવી એમને માં પ્રેરણા આપે અને કાર્યો કરતા રહે.
હરિ ઓમ સહસ્ર શ્રી રેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ.
એ જ આજના દિવસે તમામ નવ દંપતીને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.